નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગોધરા વાવડી ખુર્દ સ્ટેશનો વચ્ચે ડબલિંગ કામને કારણે બે મેમુ ટ્રેન રદ, કેટલીક ટ્રેનની અસર થશે. એમએસયુમાં ગુજરાતીમાં પાઠ્યપુસ્તકો તૈયાર કરતા 60 લેખક, 40 યુનિવર્સિટીના વીસીનો સેમિનાર યોજાશે. શહેરમાં ભેજ અને વાદળ દૂર થતા પારો 50 ઘટીને 140 થયો. પવનની દિશા ઉત્તર અને ઉત્તર પૂર્વની થતા તાપમાન ઘટ્યું. ટ્રાફિક સિગ્નલ ભંગ કરશો તો પોલીસ ફોટો પાડી મેમો મોકલશે, વારંવાર થશે તો ગુનો દાખલ કરાશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીની 224માંથી 171 સીટ ખાલી રહી. ખાલી સીટો ભરવા માટે કુલપતિએ બનાવેલી કમિટીની 26મી બેઠક. અગાઉ પીએચડી પ્રવેશ પરીક્ષા પાસ કરેલાને એડમિશન બાબતે નિર્ણય. હાલોલ જીઆઈડીસીમાં આવેલ ઇન્ડિયન લોજિસ્ટિક નામની કંપનીના ઓફિસમાંથી સીતારામ યાદવ નામના યુવકની લાશ મળી આવી હતી. બનાવની જાણ થતાં હાલોલ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જે બાદ મૃતદેહને હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે મોકલી આપવામાં આવ્યો હતો. પેનલ પીએમ રિપોર્ટ આવતા યુવકની ગળું દબાવી હત્યા કરી દેવામાં આવી હોવાની હકીકત સામે આવી હતી. પોલીસે પીએમ રિપોર્ટના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. સીસીટીવી ફૂટેજ સહિત અન્ય વિગતો મેળવી યુવકની હત્યાની એક પછી એક કડીઓ પુરાવા પોલીસને મળ્યા, જેમાં 19 ડિસેમ્બરના રોજ મરણ જનાર સીતારામ યાદવ નામના યુવક અને તેમના અન્ય ત્રણ મિત્રો વચ્ચે મજૂરીની રકમ વહેંચવા બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેની અદાવત રાખીને ત્રણ મિત્રોએ ભેગા મળી મરણ જનાર સીતારામ યાદવનું દોરડા વડે ગળું દબાવી હત્યા કરી હોવાની હકીકત સામે આવી. મજૂરીના પૈસાની લેતી દેતી મામલે ચાર મિત્રો વચ્ચે ઉગ્ર તકરાર થઈ હતી, જે મામલે અદાવત રાખી મોડી રાત્રે ત્રણ આરોપીઓએ ભેગા મળીને તેમજ ભેગા મળી સૂતેલી હાલતમાં સીતારામ યાદવનું દોરડા વડે ગળું દબાવી હત્યા કરી દેવામાં આવી હતી. જેમાં હાલોલ પોલીસે આ મામલે હત્યાનો ગુનો નોંધી આરોપી કૃષ્ણા યાદવ, અમિત યાદવ, સુનિલ યાદવને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
હાલોલ જીઆઈડીસી જે બંસલ મોલની પાછળ આવેલ ત્યાં ઇન્ડિયન લોજિસ્ટિક નામની કંપની છે. ત્યાં ગોડાઉનમાં કામ કરતા એક ઈસમ જે સીતારામ બિહારી યાદવ હતા, એમના મરણ જયેલી હાલતમાં લાશ મળેલી હતી. જે અનુસંધાને ત્યાંથી ઇન્ફોર્મેશન્સ મળતા ઘટના સ્થળે પોલીસ પહોંચી જઈ અને એને જે ભાઈ હતા એમની એડીની જાહેરાત લીધેલી હતી અને એનું પેનલ પીએમ કરાવતા એનું ગળું દબાઈ કોઈ વસ્તુથી એનું મૃત્યુ નીપજ્યું હોય એવું કારણ જણાઈ આવતા એમના ભાઈશ્રીની પરમ દિવસે અજાણ્યા ઈસમો વિરુદ્ધની ફરિયાદ લેવામાં આવેલી અને ખૂનની ફરિયાદ દાખલ થતાં આ બાબતે હાલોલ ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને ટીમની તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસોએ સીસીટીવી ફૂટેજ વગેરે તપાસ કરી તથા આજુબાજુના જે સાહેબો અને જે ઇન્ડિયન લોજિસ્ટિક કંપની છે એમાં કામ કરતા માણસો મજૂરોની પૂછપરછ કરતા એમાંથી એવી હકીકત જાણવા મળેલી કે ગઈ 19 ડિસેમ્બરે ત્યાં અગાઉ કામ કરતા કૃષ્ણા યાદવ નામના ઈસમ તથા અમિત યાદવ નામના ઈસમ સાથે આજે મરણ જનાર સીતારામ હતો એને બપોરના સમયે કોઈ મજૂરીના પૈસા લેવા બાબતમાં અથવા ભાગમાં તકરાર થયેલી હતી અને એ બાબતે કંઈક ઝઘડો થયેલો હતો અને ત્યારબાદ ત્યાં કૃષ્ણા અને અમિત ત્યાંથી નીકળી ગયેલા હતા. જેથી તેઓને પકડી લાવી અને એમની સઘન પૂછપરછ કરતાં ગઈકાલે એવી એમને કબૂલાત કરેલી છે કે જે આ માથાકૂટ થઈ હતી એના લીધે એમને ગુસ્સો આવેલો હતો અને એમણે એક ત્રીજા મિત્ર સુનિલ યાદવ કરીને હતા એમની સાથે મળી અને ત્યાંથી આશરે રાતે 1:30 વાગે ઘરેથી નીકળી અને આ ગોડાઉનમાં આવેલા અને ત્યાં ગોડાઉનમાં પડેલા એક દોરી મારફતે આ મરણ જનાર ઈસમ સીતારામ સૂતા હતા, એમને સૂતી જ હાલતમાં દબાવી અને ગળામાં દોરું નાખી અને ગળાથી દોરીથી ટૂંપો આપી અને એમનું મોત નિપજાવેલ હતું. જે રીતના આ મર્ડરના ગુનામાં 3 આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા છે.
ભાવનગર પંથક જે ડુંગળીના ઉત્પાદનમાં સમગ્ર રાજ્યમાં વર્ષોથી નંબર 1 છે, તેમાં ખાસ કરીને આ વર્ષે કળી જે ખેડૂતોએ વાવેતર કરવા માટે લેવાની હોય છે તે સમયે ડુંગળીના સારા એવા ભાવો હતા, જેનાથી ખેડૂતોને ખૂબ સારા ભાવ રહેશે તેવી અપેક્ષા હતી, એટલે મોંઘા ભાવના બિયારણો લઈને ડુંગળીનું વાવેતર કર્યું હતું. વલભીપુર તાલુકાના ખેડૂતોને ગત વર્ષ કરતા પણ કપાસના ભાવ ઓછા મળતા ખેડૂતોએ તાલુકા વિકાસ અધિકારીને સરકારની નીતિ વિરુદ્ધ આવેદનપત્ર પાઠવ્યું હતું. વલભીપુર તાલુકાના પચ્ચે ગામ તેમજ અન્ય ગામોના ખેડૂતો દ્વારા વલભીપુર તાલુકા વિકાસ અધિકારીને કપાસના પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂતો રોષે ભરાયા હતા. તળાજા માર્કેટિંગ યાર્ડમાં 17 ડિસેમ્બરથી ડુંગળીની હરાજી શરૂ થયા બાદ દરરોજ લાલ ડુંગળીની અંદાજિત 2500થી 3200 ગુણી આવી રહી છે. તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના એક દીઠ ભાવ ઉપજે છે, જોકે તળાજા યાર્ડમાં સફેદ ડુંગળીની આવક નહીવત હોય છે.
ભાવનગરમાં શિયાળાની સિઝનમાં લઘુત્તમ તાપમાન 13.4 ડિગ્રી પહોંચી જતા શહેરીજનો ઠંડીમાં ઠૂંઠવાયા હતા. પંથકમાં માત્ર એક જ રાતમાં પૂર્વોત્તર દિશામાંથી 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હિમભર્યા પવનો ફૂંકાતા તાપમાનનો પારો સડસડાટ ગગડ્યો હતો. ગોંડલના સુલતાનપુર ગામ ખાતે ડુંગળીનું વાવેતર કરતા ખેડૂતો પાયમાલ થઈ જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. ગરીબોની કસ્તુરી એટલે ડુંગળી કહેવાય, પરંતુ આ ડુંગળી અત્યારે ખેડૂતોને રાતા પાણીએ રોવડાવ્યા છે. અત્યારે ડુંગળીના ભાવ ઘટ્યા છે. હાલમાં ડુંગળીના ભાવ તળિયે પહોંચી ગયા છે. સૌરાષ્ટ્રના અગ્રીમ ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીની બમ્પર આવક બાદ જેના માટે ગોંડલ પંથક પ્રખ્યાત છે તેવા મરચાની મબલખ આવક થતા યાર્ડ દ્વારા હાલ તુરંત આવક બંધ કરાઈ છે. માર્કેટ યાર્ડમાં મરચાની અંદાજે 50,000 ભારની આવક થઈ છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીમાં એડમિશનનો મુદ્દો વિવાદમાં આવ્યો છે, કારણ કે સૌપ્રથમ રાજ્યની સંભવતઃ એકમાત્ર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પીએચડીમાં એડમિશન માટે નીટ ફરજિયાત હોવાનું જાહેર કરાયું. જો કે બાદમાં નીટની પરીક્ષા પાસ થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ જ ઓછી હોવાથી 29 વિષયમાં પીએચડીની 224માંથી 171 સીટ ખાલી રહી. ટ્રાફિક નિયમનો વારંવાર ભંગ કરતા વાહન ચાલકોની સામે ગુનો નોંધવા પોલીસે તેમના દંડની કુંડળી ભેગી કરવાનું શરૂ કર્યું છે. સૌથી વધુ ટ્રાફિક નિયમનો ભંગ કરનારા 100 લોકોના લાયસન્સ રદ કરવા ટ્રાફિક પોલીસે કાર્યવાહી હાથ ધરી આરટીઓને જાણ કરી છે. શહેરમાં ભેજનું પ્રમાણ અને વાદળો હટતા ઠંડીના પારામાં 5 ડિગ્રી જેટલો ઘટાડો નોંધાયો હતો, જેના કારણે વહેલી સવારે અને સાંજ પડતા જ ઠંડીનો અનુભવ થયો હતો. જો કે 2 દિવસ બાદ ભેજવાળા પવનોને કારણે વાતાવરણમાં વાદળો ઘેરાયેલા જોવા મળી શકે છે. રવિવારથી ઠંડીનો પ્રકોપ જોવા મળી શકે છે. ગુજરાતીમાં પાઠ્યપુસ્તકો તૈયાર કરતા લેખકો માટે 2 દિવસીય ક્ષમતા નિર્માણ પ્રવાહ અંતર્ગત સેમિનારનું ભારતીય ભાષા સમિતિ અને યુજીસીના સહયોગથી આયોજન કરવામાં આવશે, જે 26 અને 27 ડિસેમ્બરના રોજ એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના પ્રોવી એમ શાહ ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવશે. પશ્ચિમ રેલવેના વડોદરા મંડળના આણંદ ગોધરા સેક્શનના ગોધરા વાવડી ખુર્દ સ્ટેશનો વચ્ચે ડબલિંગના નોન ઇન્ટરલોકિંગ કામને કારણે લેવામાં આવેલા બ્લોકને કારણે મેમુ ટ્રેન રદ રહેશે, જેમાં આણંદ ગોધરા મેમુ ટ્રેન 26 ડિસેમ્બર 2024થી 5 જાન્યુઆરી 2025 સુધી રદ રહેશે. તો આ સાથ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.